નમસ્કાર વિદ્યાર્થી ભાઈ બહેનો, ફરીથી એકવાર CP Education ચેનલમાં હું ચિરાગ સર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે લાસ્ટ ટાઈમ સ્વાધ્યાયના દાખલા ચાલતા હતા, એમાં આઠમા નંબર સુધીનો આપણે દાખલો ગણ્યો હતો. આજથી આપણે નવમા નંબરના દાખલા ગણવાના છીએ. તો જો દોસ્તો, આપણે નવમા નંબરનો દાખલો ગણીએ. સ્ક્રી વિસ્તારમાં ઉડન ખટોલાનો આધાર સ્ટીલનો એક કેબલ છે, જેની ત્રિજ્યા એક પોઈન્ટ પાંચ સેન્ટીમીટર છે. જો મહત્તમ પ્રતિબળ દસની આઠ ઘાત ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેરથી વધારી શકાતું ન હોય તો કેબલ પર કેટલા મહત્તમ ભારને આધાર આપી શકે, કેટલો આપી શકે એ શોધવાનું છે. તો દોસ્તો જુઓ, મહત્તમ પ્રતિબળ બરાબર શું? તો મહત્તમ બળ ભાગ્યા આડછેદનું ક્ષેત્રફળ. આ આપણું સૂત્ર છે. તો પ્રતિબળ બરાબર બળ ભાગ્યા ક્ષેત્રફળ. તો એ જ રીતે મહત્તમ પ્રતિબળ બરાબર મહત્તમ બળ ભાગ્યા આડછેદનું ક્ષેત્રફળ. મહત્તમ બળને દોસ્તો કર્તા બનાવો તો મહત્તમ બળ બરાબર શું? તો મહત્તમ પ્રતિબળ ગુણ્યા ક્ષેત્રફળ તરીકે એ લખાશે ને. તો મહત્તમ પ્રતિબળ દોસ્તો તમને દસની આઠ ઘાત ને ક્ષેત્રફળ બરાબર શું? તો પાઈ આર સ્ક્વેર લખાય. ક્ષેત્રફળની જગ્યાએ પાઈ આર સ્ક્વેર. દસની આઠ એમના એમ, પાઈની જગ્યાએ ત્રણ પોઈન્ટ ચૌદ એમના એમને, આરની જગ્યાએ એક પોઈન્ટ પાંચ સેન્ટીમીટર, તો એને મીટરમાં કન્વર્ટ કરીએ તો એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસની માઇનસ બે મીટર થશે, પણ એનો સ્ક્વેર પણ થશે. ક્લિયર? તો ત્રણ પોઈન્ટ ચૌદ એમના એમ, એક પોઈન્ટ પાંચ નો વર્ગ થશે બે પોઈન્ટ પચીસ, દસની આઠ એમના એમ અને માઇનસ બે નો વર્ગ થશે દસની માઇનસ ચાર. તો એનો ગુણાકાર મળે છે દોસ્તો સાત પોઈન્ટ જીરો પાસઠ ગુણ્યા દસની ચાર ઘાત ન્યૂટન. એપ્રોક્સિમેટલી લખું તો દોસ્તો સાત પોઈન્ટ જીરો સાત ગુણ્યા દસની ચાર ઘાત ન્યૂટન તમને જવાબ મળશે. ક્લિયર? એકદમ સહેલો દાખલો છે, તરત આવડી જાય એવો છે, કંઈ જ ડિફિકલ્ટી રહેવી નથી. ક્લિયર? એના પછી દોસ્તો દસમા નંબરનો દાખલો આપણે ગણીએ તો બે મીટર લંબાઈના ત્રણ તાર પંદર કિલોગ્રામ દળના દ્રઢ સળિયાને સમાન રીતે લટકાવેલ છે. ત્રણ પૈકી છેડાના બે તાર તાંબાના અને વચ્ચેનો તાર લોખંડનો છે. જો ત્રણેય તાર સમાન તણાવ અનુભવતા હોય તો તેમના વ્યાસનો ગુણોત્તર શોધો અને કોપરનો યંગ મોડ્યુલસ અને લોખંડનો યંગ મોડ્યુલસ તમને આપેલો છે. બરાબર? તો દોસ્તો આપણે સમજો કે દાખલા તરીકે તાંબાના અને લોખંડના તારનો જે ટુકડાઓ છે એનું એના અનુક્રમે આડછેદ ગણીએ તો એ કોપર લખું અને એ એફઈ લખું આયર્ન માટે, વ્યાસ લખું તો ડી કોપર લખું અને ડી એફઈ લખું. ઓકે, તો ચલો આપણે અહીંથી શોધીએ તો ક્ષેત્રફળ બરાબર શું? તો પાઈ આર સ્ક્વેર આપણું સૂત્ર છે.
ક્ષેત્રફળ બરાબર પાઈ આર સ્ક્વેર. પાઈ આરની જગ્યાએ આપણે વ્યાસ તરીકે લખીએ તો ડી બાય ટુ લખાય. એનો સ્ક્વેર કરું તો શું થાય? Pi D square by four થશે ને? Pi into D square by four. તો એ જ રીતે અહીંયા લખ્યું એ કોપર બરાબર શું? તો pi D square copper by four અને A Fe is equal to pi D square Fe by four. બંનેનો દોસ્તો ગુણોત્તર લઉં છું તો એ કોપર ભાગ્યા એ એફઈ કરું તો શું થાય? પાઈ પાઈ ઉડી જાય, નીચે ચાર ચાર ઉડી જાય, તો ડી કોપર ભાગ્યા ડી એફઈ કૌંસ બાર સ્ક્વેર થશે. એને પરિણામ નંબર આપી દીધું દોસ્તો, આને એક આપી દીધું. હવે આપણને ખબર હોવી જોઈએ કે યંગ મોડ્યુલસ બરાબર શું? ઘણા બધા દાખલા ગણ્યા છે દોસ્તો, તમને આવડવું જોઈએ કે યંગ મોડ્યુલસ બરાબર એફ ભાગ્યા એટલે કે પ્રતિબળ ભાગ્યા વિકૃતિ. હું વિકૃતિને કર્તા બનાવી દઉં અને યંગ મોડ્યુલસને ભાગાકારમાં લાવી દઉં તો શું થાય? તો અહીંયા લખી શકાય કે વિકૃતિ બરાબર એફ નીચે એ તો આવી ગયા અને યંગ મોડ્યુલસ ના વાય, તો એફ ભાગ્યા એ વાય. તો તાંબામાં વિકૃતિ લખું તો શું થાય? એફ ભાગ્યા A C U into Y C U. લોખંડમાં વિકૃતિ લખું તો શું થાય? તો એફ ભાગ્યા A F into Y F થશે ને? ઓકે, ટુકડામાં સમાન રીતે લટકાવેલો હોવાથી બંનેની વિકૃતિ કેવી થવાની? સમાન થવાની. તો આ બંને જે સમીકરણ છે એમને સરખાઈ દઉં તો એફ ભાગ્યા A C U into Y C U બરાબર એફ ભાગ્યા A F into Y F. બંને બાજુ દોસ્તો એફ એફ ને ઉડાડ દઉં છું. વાય એફ ને કર્તા બનાવું તો વાય એફ ભાગ્યા વાય સીયુ બરાબર શું થાય? એ સીયુ ભાગ્યા એ એફ. પરંતુ દોસ્તો સમીકરણ એક પરથી આપણે જોયું કે એ સીયુ ભાગ્યા એ એફ બરાબર શું? તો ડી સીયુ ભાગ્યા ડી એફ નો વર્ગ થાય છે. ઓકે, મારે વ્યાસ શોધવાનો છે, મારે વ્યાસ શોધવાનો છે તો ડી સીયુ ભાગ્યા ડી એફ એમાં વર્ગ છે તો વર્ગમૂળ નીકાળું તો અહીંયા વાય એફ ભાગ્યા વાય સીયુ માં વર્ગમૂળ આવી જાય. બંનેનો અહીંયાથી તમને વેલ્યુ આપેલી જ છે કે વાય એફ ની વેલ્યુ કેટલી? તો એક પોઈન્ટ નવ ગુણ્યા દસ ની અગિયાર. વાય સીયુ ની વેલ્યુ કેટલી? તો એક પોઈન્ટ બે ગુણ્યા દસ ની અગિયાર. આ ઉડી જશે, દસ ની અગિયાર દસ ની અગિયાર ઉડી જશે, બરાબર. તો એક પોઈન્ટ નવ ભાગ્યા એક પોઈન્ટ બે કરશો તો વર્ગમૂળમાં એક પોઈન્ટ અઠ્ઠાવન આવશે અને એક પોઈન્ટ અઠ્ઠાવન વર્ગમૂળ કાઢશો તો એક પોઈન્ટ બસો અઠ્ઠાવન. નીચે કંઈ ના હોય તો એક તો હોય, તો ગુણોત્તર મળશે એક પોઈન્ટ બસો અઠ્ઠાવન જેમ વન, એક પોઈન્ટ બસો અઠ્ઠાવન જેમ વન મળશે. ક્લિયર? તો એકદમ સહેલો દાખલો છે દોસ્તો, કઈ જ દાખલામાં નથી, ખાલી તમારે એનું એક સમીકરણ બનાવતા તમને આવડવું જોઈએ અને ત્યારબાદ યંગ મોડ્યુલસ ઉપરથી વિકૃતિ શોધવાની, વિકૃતિ શોધ્યા બાદ બંનેની વિકૃતિ સમાન કરવાની, એટલે તમને ઓલરેડી ગુણોત્તર મળી જશે. ક્લિયર? અને સમીકરણ એકની વેલ્યુ મૂકવાની છે. બહુ સિમ્પલ દાખલો છે દોસ્તો, તરત આવડી જાય એવો છે, ખાલી પ્રેક્ટિસ કરો તો તરત આવડી જશે. એના પછી દોસ્તો અગિયારમા નંબરનો દાખલો.
ખેંચાયા વગરના એક પોઈન્ટ ઝીરો મીટર લંબાઈ ધરાવતા સ્ટીલના તારને એક છેડે ચૌદ પોઈન્ટ પાંચ કિલોગ્રામ દળને જડિત કરે છે. તેને ઉધ્વ સમતલમાં વર્તુળાકારે ઘુમાવવામાં આવે છે. વર્તુળ માર્ગના નીચેના બિંદુએ તેની કોણીય ઝડપ બે પરિભ્રમણ પ્રતિ સેકન્ડ છે. કેટલી આપેલી છે દોસ્તો? બે પરિભ્રમણ પ્રતિ સેકન્ડ. તારના આડછેદનું ક્ષેત્રફળ ઝીરો પોઈન્ટ ઝીરો પાસઠ સેન્ટીમીટર સ્ક્વેર છે. જ્યારે દોસ્તો જડિત કરેલ દળ વર્તુળ માર્ગમાં નિમ્નતમ બિંદુએ હોય ત્યારે તારના લંબાઈના વધારાની ગણતરી કરો. આપણે તારના લંબાઈના વધારાની ગણતરી કરવાની છે. તો કઈ રીતે થશે દોસ્તો, ધ્યાનથી શીખીએ. તો પહેલા તો વર્તુળ માર્ગમાં ગતિ કરે છે તો એના ઉપર કયું બળ લાગે? તો કેન્દ્રગામી બળ લાગે, એ આપણને ખબર છે. તો F is equal to M V square upon R કહેવાય. ક્લિયર? ઓકે. પરંતુ અહીંયા આપણે ઓમેગા બરાબર શું લખીએ કે ઓમેગા બરાબર ટુ પાઈ એફ. એફ ની જગ્યાએ બે તમને આપેલા છે, એફ ની જગ્યાએ બે, તો ટુ પાઈ ઇન્ટુ ટુ, તો શું થશે? ફોર પાઈ રેડિયન પ્રતિ સેકન્ડ મળશે, બરાબર? તો M V square upon R, પણ વી ની જગ્યાએ હું આર ઓમેગા મૂકીશ તો શું થશે? તો જો હું એનું કેલ્ક્યુલેશન અહીંયા કરું કે એમ વી ની જગ્યાએ આર ઓમેગા મૂકું છું, અહીંયા લખું છું એમ વી ની જગ્યાએ આર ઓમેગા, પણ એમ વી સ્ક્વેર છે એટલે આર સ્ક્વેર ઓમેગા સ્ક્વેર, નીચે આર એમ એમ, એક આર એક આર ઉડી જશે, બરાબર? તો શું વધ્યું? એમ આર ઓમેગા સ્ક્વેર મળ્યું. તો એફ is equal to મળશે દોસ્તો એમ આર ઓમેગા સ્ક્વેર. હવે દોસ્તો સમજો કે પદાર્થના ગતિના નિમ્નતમ સ્થાન માટે આપણે લાગતું બળ શોધવાનું છે. તો એફ is equal to શું? તો એનું વજન બળ વત્તા કેન્દ્રગામી બળ. એનું વજન બળ કેટલું? તો ગુરુત્વાકર્ષણ બળ પ્રમાણે એમજી, કેન્દ્રગામી બળ શોધ્યું M R omega square. M common તો શું થશે? જી કૌંસમાં એમ એમ કૌંસમાં જી વત્તા આર ઓમેગા સ્ક્વેર થશે. એમ કોમન કાઢ્યો તો કૌંસની અંદર જી વત્તા આર ઓમેગા સ્ક્વેર. એમ ની જગ્યાએ ચૌદ પોઈન્ટ પાંચ લખું, કૌંસના કૌંસ જી ની જગ્યાએ નવ પોઈન્ટ આઠ વત્તા ના વત્તા એક એમ ના એમ, અને આ ઓમેગા આપણે ઓમેગા આર ઓમેગા સ્ક્વેર, ઓમેગાની જગ્યાએ આપણે પહેલા જ શોધ્યું દોસ્તો ફોર પાઈ, તમે જોઈ શકો છો. તો અહીંયા લખીએ ફોર પાઈની જગ્યાએ ત્રણ પોઈન્ટ ચૌદ કૌંસ બાર સ્ક્વેર, આરની જગ્યાએ લંબાઈ તરીકે એક મીટર લીધો, બરાબર? તો ચૌદ પોઈન્ટ પાંચ એમ નાઇન કૌંસમાં નવ પોઈન્ટ આઠ એમ નાઇન, અહીંયા ચાર ગુણ્યા ત્રણ પોઈન્ટ ચૌદ કરું એટલે બાર પોઈન્ટ છપ્પન ગુણ્યા એક કરું એટલે બાર પોઈન્ટ છપ્પન જ વધશે, એનો વર્ગ. તો ચૌદ પોઈન્ટ પાંચ આ બંને આ બાર પોઈન્ટ છપ્પન નો વર્ગ કરો, એના નવ પોઈન્ટ આઠ જોડે સરવાળો કરો તો જવાબ મળશે એકસો સડસઠ પોઈન્ટ પંચાવન, અને એ બંનેનો ગુણાકાર કરશો તો જવાબ મળશે ચોવીસો ઓગણત્રીસ પોઈન્ટ પાંચ. હવે દોસ્તો યંગ મોડ્યુલસ ફરીથી તો પ્રતિબળ ભાગ્યા વિકૃતિ. પ્રતિબળનું સૂત્ર આ તો તમને હવે ગોખાઈ જવું જોઈએ કે એફ ભાગ્યા A divided by delta L ભાગ્યા એલ, ડેલ્ટા એલ ને કરતા બનાવો તો એફ એલ ભાગ્યા એ વાય. બહુ બધા દાખલા ગણ્યા છે દોસ્તો, એટલે તમને આવડવું જ જોઈએ હવે તો.
તો ચલો, એફની જગ્યાએ ચોવીસો ઓગણત્રીસ પોઈન્ટ પાંચ ગુણ્યા એલની જગ્યાએ એક ભાગ્યા એની જગ્યાએ પાસઠ ગુણ્યા દસની માઇનસ સાત અને વાયની જગ્યાએ બે ગુણ્યા દસની અગિયાર તમને આપેલા છે. જો જવાબ મળશે અઢાર પોઈન્ટ છસો ઇઠ્યાસી ગુણ્યા દસની માઇનસ ચાર મીટર, બરાબર? તો ડેલ્ટા એલ બરાબર એપ્રોક્સિમેટલી લખું તો એક પોઈન્ટ સિત્યાસી, ડાબા જગરનો નિયમ વપરાય તો એક પોઈન્ટ સિત્યાસી ગુણ્યા દસની માઇનસ ત્રણ મીટર એટલે એક પોઈન્ટ સિત્યાસી એમએમ. કેટલો મળશે? એક પોઈન્ટ સિત્યાસી એમએમ. અહીં એક બીજી રીત આપેલી છે, પણ આપણે બીજી રીત જોવાની નથી દોસ્તો, પહેલી રીતે જ આ દાખલો આપણે સોલ્વ કરવાનો છે, જે પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યનો છે અને સહેલો છે. હવે દોસ્તો એક જણાવી દઉં કે જો તમને યંગ મોડ્યુલસનું સૂત્રમાં હજી પણ ભૂલ પડતી હોય તો તમારે મહેનત કરવાની જરૂર છે એવું સમજી જવું પડે, કારણ કે આટલા બધા દાખલા ગણ્યા એમાં કેટલી બધી વખત યંગ મોડ્યુલસનું સૂત્ર આપણે યુઝ કર્યો છે. માટે હવે તમને યંગ મોડ્યુલસનું સૂત્ર તો ઊંઘમાંથી ઉઠાડી પૂછાડવામાં આવે તો પણ તમને આવડવું જોઈએ, બરાબર? પાકું કડકડાટ થઈ જવું જોઈએ. એના પછી દોસ્તો બારમા નંબરનો દાખલો, નીચે આપેલી માહિતી એના પરથી પાણી માટે બલ્ક મોડ્યુલસની ગણતરી કરો. બલ્ક મોડ્યુલસની ગણતરી કરવાની છે. પ્રારંભિક કદ સો લીટર, દબાણનો વધારો સો એટમોસ્ફિયર, એક એટમોસ્ફિયર બરાબર one point zero one three cross ten raise to five pascal. અંતિમ કદ છે સો પોઈન્ટ ફાઈવ લીટર. પાણી અને હવાના બલ્ક મોડ્યુલસની તુલના કરવાની છે. આ ગુણોત્તર શા માટે મોટો છે એને સરળ શબ્દોમાં સમજાવવાનું છે. તો જુઓ દોસ્તો, પહેલા તો ડેલ્ટા પી આપી દીધું સો એટમોસ્ફિયર એટલે સો ગુણ્યા એટમોસ્ફિયર એટલે એક પોઈન્ટ જીરો તેર ગુણ્યા દસની પાંચ ઘાત. ઓકે, વી વન બરાબર કદ તમને આપ્યું સો લીટર, વી ટુ બરાબર આપ્યું સો પોઈન્ટ પાંચ લીટર. લીટરને મીટર ક્યુબમાં ફેરવું તો સો ગુણ્યા દસની માઇનસ ત્રણ એટલે ઝીરો પોઈન્ટ એક મીટર ક્યુબ, અને સો પોઈન્ટ પાંચ લીટરને એ રીતે ફેરવું તો સો પોઈન્ટ પાંચ ગુણ્યા દસની માઇનસ ત્રણ મીટર ક્યુબ. વી ટુ માંથી દોસ્તો વી વન બાદ કરું તો સો પોઈન્ટ પાંચ ગુણ્યા દસની માઇનસ ત્રણ, એમાંથી સો ગુણ્યા દસની ત્રણ દસની માઇનસ ત્રણ બાદ કરું તો જવાબ મને મળશે ઝીરો પોઈન્ટ પાંચ ગુણ્યા દસની માઇનસ ત્રણ મીટર ક્યુબ, બરાબર? હવે તમે જોજો ધ્યાનથી, હવે ખરું કે બલ્ક મોડ્યુલસ પાણી માટે શોધવું છે તો બી is equal to શું? તો પી ભાગ્યા દબાણ ભાગ્યા delta V by V, V ગુણાકારમાં તો પીવી ભાગ્યા ડેલ્ટા વી. વેલ્યુઝ મૂકવાની છે. પી ની જગ્યાએ સો ગુણ્યા one point zero one three cross ten raise to five multiply V ની જગ્યાએ સો ગુણ્યા દસની માઇનસ ત્રણ અને ડેલ્ટા વી ની જગ્યાએ ડેલ ઝીરો પોઈન્ટ પાંચ ગુણ્યા દસની માઇનસ ત્રણ હમણાં શોધ્યા એના એ. તો જવાબ મળશે બે પોઈન્ટ ઝીરો છવ્વીસ ગુણ્યા દસની નવ ઘાત પાસ્કલ. પણ હવાનો બલ્ક મોડ્યુલસ તો એક પોઈન્ટ ઝીરો ગુણ્યા દસની પાંચ પાસ્કલ છે. બંનેનો ગુણોત્તર લઉં તો પાણીનો બલ્ક મોડ્યુલસ ભાગ્યા હવાનો બલ્ક મોડ્યુલસ. પાણીનો બલ્ક મોડ્યુલસ બે પોઈન્ટ જીરો છવ્વીસ ગુણ્યા દસની નવ, હવાનો બલ્ક મોડ્યુલસ એક પોઈન્ટ જીરો ગુણ્યા દસની પાંચ. બંનેનો ગુણોત્તર લઉં તો બે પોઈન્ટ જીરો છવ્વીસ ગુણ્યા દસની ચાર. તો આમ પ્રવાહી કરતા વાયુઓ વધારે દબનીય હોય અને પ્રવાહીમાં આંતર અણુ બળ વાયુના આંતર અણુ બળ કરતા વધારે હોવાથી આ ગુણોત્તર કેવો મળશે? ઘણો જ મોટો મળે છે. આ ગુણોત્તર કેવો મળશે? ઘણો જ મોટો મળે છે. જે આપણે સરળ શબ્દોમાં લખવાનું હતું એ પણ આપણે લખી દીધું છે. ક્લિયર? એના પછી દોસ્તો તેરમા નંબરનો દાખલો જોઈએ. જે ઊંડાઈએ દબાણ એસી એટમોસ્ફિયર હોય ત્યાં પાણીની ઘનતા શોધવાની છે. સપાટી પર પાણીની ઘનતા આપેલી છે one point zero three cross ten raise to three kilogram પ્રતિ મીટર ક્યુબ અને પાણીની દબનીયતા આપેલી છે પિસ્તાલીસ પોઈન્ટ આઠ ગુણ્યા દસની માઇનસ અગિયાર પાસ્કલ ઇનવર્સ. એક પાસ્કલ બરાબર એક ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર છે એ આપણને ખબર છે. ક્લિયર? હવે દોસ્તો સમજો કે ધારો કે કથિત ઊંડાઈએ કથિત ઊંડાઈએ પાણીની ઘનતા રો ડેશ છે અને સપાટી ઉપર પાણીની ઘનતા રો છે એમ માનો. પાણીમાં જે આપેલ દ્રવ્યમાન એમ, એના માટે આપણે લખીએ કે ધારો કે કદ વી છે, ઊંડાઈએ કદ વી ડેશ છે, તો કદ આપણને ખબર છે ઘનતા બરાબર શું? તો ઘનતા બરાબર દળ ભાગ્યા કદ. તો કદ બરાબર શું થાય? તો દળ ભાગ્યા ઘનતા થશે ને. તો કદ બરાબર દળ ભાગ્યા ઘનતા એટલે વી બરાબર એમ ભાગ્યા રો. કથિત ઊંડાઈ માટે લખું તો V dash is equal to M ભાગ્યા રો ડેશ. કદમાં ઘટાડો કરું તો ડેલ્ટા વી બરાબર વી માઇનસ વી ડેશ. તો અહીંયા બંનેમાંથી તમે જોઈ શકો છો બેટા એમ કોમન નીકળે તો કૌંસમાં શું થશે? One upon rho minus one upon rho dash. Okay, ચલો હવે ધ્યાનથી જોજો. ડેલ્ટા વી ને હું વી વડે ભાગી દઉં તો ડેલ્ટા વી ભાગ્યા વી, તો ડેલ્ટા વી ની જગ્યાએ આ તો લખી જ દઉં, પણ વી ની જગ્યાએ એમ ભાગ્યા રો ઉલટાઈને લખું તો એમ નીચે રો ઉપર. બંને બાજુ દોસ્તો જોઈ શકો છો એમ એમ ઉડી જશે. ઓકે, ચલો હવે હું રો વડે ગુણું છું, શું થશે? રો ભાગ્યા રો માઇનસ રો ભાગ્યા રો ડેશ. રો ભાગ્યા રો ઉડી જશે તો એક માઇનસ રો ભાગ્યા રો ડેશ થશે. તો કદ વિકૃતિનું સૂત્ર કયું મળ્યું? ડેલ્ટા વી ભાગ્યા વી બરાબર વન માઇનસ રો ભાગ્યા રો ડેશ. ક્લિયર? દબનીયતા શું? તો આપણે ભણ્યા હતા બલ્ક મોડ્યુલસના વ્યસ્તને દબનીયતા કહે છે. તો કે is equal to એક ભાગ્યા બલ્ક મોડ્યુલસ. તો એક ભાગ્યા બલ્ક મોડ્યુલસ માટે લખું તો પીવી અપોન ડેલ્ટા વી, તો ડેલ્ટા વી ઉપર પીવી નીચે, બરાબર? તો ડેલ્ટા વી એની જગ્યાએ લખું, ડેલ્ટા વી આપણે જે શોધ્યો એની જગ્યાએ લખું તો one minus rho upon rho dash.
જે ડેલ્ટા વી ભાગ્યા વી આખું લખી દઉં તો one minus rho upon rho dash અને નીચે પી ના પી, બરાબર? વેલ્યુ આપેલી મૂકી દઉં તો પિસ્તાલીસ પોઈન્ટ આઠ ગુણ્યા દસની માઇનસ અગિયાર એક ભાગ્યા પી ની જગ્યાએ એસી ગુણ્યા એક પોઈન્ટ જીરો તેર ગુણ્યા દસની પાંચ કૌંસમાં વન માઇનસ રો ની જગ્યાએ one point zero three cross ten raise to three ભાગ્યા રો ડેશ એમના એમ. હવે નીચે દોસ્તો આ ભાગાકારમાં છે એ આખે આખું જાય તો શેમાં જાય? ગુણાકારમાં. તો પિસ્તાલીસ પોઈન્ટ આઠ ગુણ્યા દસની માઇનસ અગિયાર ગુણ્યા એસી ગુણ્યા એક પોઈન્ટ જીરો તેર ગુણ્યા દસની પાંચ ગુણાકારમાં. તો અહીંયા જે વધ્યું એમના એમ, બરાબર? આનો આખો સોલ્યુશન અહીંયાથી કરો. હવે તમે સમજો દોસ્તો, આ જે વન છે આ બાજુમાં આવશે તો તમને માઇનસ થઈ જાય, પણ આ માઇનસ રિમૂવ કરો તો જે માઇનસ હશે પ્લસ પ્લસ હશે માઇનસ, તો આખા જવાબ આ વનમાંથી આખો જવાબ શું કરવો પડે? બાદ કરવો પડે. તો one point zero three cross ten raise to three divided by rho dash બરાબર one minus forty five point eight cross ten raise to minus eleven multiply eighty multiply one point zero one three cross ten raise to five. Okay, હવે દોસ્તો શું પહેલા તો બાદ બાકી કરી દઈએ. હવે સમજો દોસ્તો, પહેલા તો ઉલટાઈ દઈએ. પહેલા શું કરીએ? ઉલટાઈએ. તો રો ડેશ શોધવા માટે રો ડેશ શોધવો છે. હવે તમે સમજો, પહેલા ડાયરેક્ટ સીધું આનો જવાબ કેટલો મળે છે એ જવાબ અહીંયા લખ્યો જીરો પોઈન્ટ નવ્વાણું બાસઠ ઇઠ્યાસી. હવે મારે રો ડેશ શોધવો છે તો આ ભાગાકારમાં જશે, પરંતુ ઉલટવું એટલે rho dash is equal to one point zero three cross ten raise to three, એને ભાગાકારમાં કરું કે zero point double nine six two double eight, એના જોડે ભાગાકાર કરી. આ સ્ટેપ લખવાની કોઈ જરૂર નથી દોસ્તો, આ તો ખાલી એને રો ડેશ બરાબર બતાવ્યું છે, આપણે નહીં લખો તો બી ચાલશે, બરાબર? આ સ્ટેપ લખવાની તમારે કોઈ જરૂર નથી. તો રો ડેશ બરાબર શું મળશે? ડિવાઈડ કર્યો તો one zero three four kilogram પ્રતિ મીટર ક્યુબ, એને ઘાતમાં ફેરવું તો one point zero three four cross ten raise to three kilogram પ્રતિ મીટર ક્યુબ. તો દોસ્તો દાખલો સહેલો છે, ખાલી કેલ્ક્યુલેશન જ છે કે કઈ રીતે રો ડેશ શોધવો, એ ખાલી કેલ્ક્યુલેશન છે જે તમને આવડવું જોઈએ, બરાબર છે? તો દોસ્તો તેરમા નંબરનો દાખલો પણ આપણે પૂરો થયો. ત્યારબાદ ચૌદમા નંબરનો દાખલો જોઈએ કે દસ એટમોસ્ફિયર જેટલા હાઇડ્રોલિક દબાણ હેઠળ રહેલા કાચના ચોસલા માટે કદના આંશિક ફેરફારની ગણતરી કરો. તો ચાલો, bulk modulus B is equal to P upon delta V ભાગ્યા વી. ડેલ્ટા વી ભાગ્યા વી શોધવો હોય તો બી ને ભાગાકારમાં તો પી ભાગ્યા બી, પી ની જગ્યાએ દસ એટમોસ્ફિયર કરો એટલે એને એક પોઈન્ટ જીરો તેર ગુણ્યા દસની પાંચ મૂકીએ છીએ. બી બલ્ક મોડ્યુલસ તમને આપેલો નથી પણ યાદ રાખવો પડશે કાચના ચોસલા માટે કે સાડત્રીસ ગુણ્યા દસની નવ, આ યાદ રાખવો પડશે, બરાબર છે? તો બંનેનો ગુણોત્તર લેશો તો zero point zero two seven three seven eight cross ten raise to minus three. Approximately જવાબ મળશે, ડાબા જગરનો નિયમ વાપરે છે two point seven four cross ten raise to minus five. Okay, પ્રતિશત કરવા માટે સો વડે ગુણું તો two point seven four cross ten raise to minus five multiply hundred એટલે two point seven four cross ten raise to minus three.
ઘાતને રિમૂવ કરું તો zero point double zero two seven four, approximately લખું તો zero point double zero two seven percentage. Clear? બહુ સહેલો દાખલો છે. ખાલી બી ની વેલ્યુ તમારે કાચના ચોસલા માટે યાદ રાખવી પડશે, સાડત્રીસ ગુણ્યા દસની નવ, તો તમને દાખલાનો જવાબ તરત મળી જશે. ક્લિયર? એના પછી દોસ્તો પંદરમા નંબરનો કે દસ સેન્ટીમીટર લંબાઈની કિનારીવાળા તાંબાના નક્કર સમઘન માટે સાત પોઈન્ટ ઝીરો ગુણ્યા દસની છ ઘાત પાસ્કલ જેટલા હાઇડ્રોલિક દબાણની અસર હેઠળ કદ સંકોચનની ગણતરી કરો. તો આપણે bulk P is equal to B is equal to P upon delta V ભાગ્યા વી, ભાગાકારના ભાગાકાર ગુણાકારમાં ગયા. ઓકે, ડેલ્ટા વી ને કર્તા બનાવો તો delta V is equal to minus PV upon B. P ની જગ્યાએ સાત ગુણ્યા દસની છ, વી ની જગ્યાએ કિનારી વાળા તાંબાનું નક્કર સમઘન છે તો લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ એટલે એલ ક્યુબ, નીચે બી ની જગ્યાએ આપેલા એક પોઈન્ટ ચાર ગુણ્યા દસની અગિયાર. ઓકે, એલ ની જગ્યાએ દોસ્તો દસ સેન્ટીમીટર આપ્યા છે, એલ ની જગ્યાએ દસ સેન્ટીમીટર, મીટરમાં કન્વર્ટ કરો તો ten raise to minus one થશે, કારણ કે ટેન ગુણ્યા ten raise to minus two એટલે ten raise to minus one, અને એનો ઘન કરો ten raise to minus three થશે, બરાબર? તો એલની જગ્યાએ ten raise to minus three મૂક્યા અને એનું કેલ્ક્યુલેશન કર્યું તો જવાબ મળ્યો માઇનસ પાંચ ગુણ્યા દસની માઇનસ આઠ મીટર ક્યુબ. ઓકે, ઘાતને રિમૂવ કરવા માટે ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ ગુણ્યા દસની માઇનસ છ મીટર ક્યુબ, એને સેન્ટીમીટરમાં ફેરવો તો માઇનસ ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ સેન્ટીમીટર ક્યુબ તમને મળશે. ક્લિયર? તો આ સાથે દોસ્તો પંદરમાં દાખલો પણ પૂરો. અને છેલ્લો આપણા ચેપ્ટરનો છેલ્લો દાખલો, એક લીટર પાણીનું ઝીરો પોઈન્ટ દસ ટકા સંકોચન કરવા તેના પરના દબાણમાં કેટલો ફેરફાર કરવો પડે, બી આપેલો છે. તો B is equal to minus, હમણાં સૂત્ર ભણ્યા, minus delta P upon delta V ભાગ્યા વી. ડેલ્ટા પી ને કર્તા બનાવું તો ડેલ્ટા વી ભાગ્યા વી ગુણાકારમાં જાય, તો માઇનસ ના માઇનસ, બી ની જગ્યાએ આપેલા છે બે પોઈન્ટ બે ગુણ્યા દસની નવ ગુણ્યા, ચાલો સંકોચન ઝીરો પોઈન્ટ દસ ટકા થાય તો ઝીરો પોઈન્ટ દસ ટકા ઘટા સો વડે ભાગી દો. ઓકે, કેલ્ક્યુલેશન કરશો તો માઇનસ માઇનસ પ્લસ, કારણ કે અંદર કેમ માઇનસ થયું તો સંકોચન થયું છે એટલે માઇનસ, અંદરની સાઈડ છે સંકોચન થયું એટલે માઇનસ, બરાબર? તો બે પોઈન્ટ બે ગુણ્યા દસની છ ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર તમને જવાબ મળશે. ક્લિયર? તો આ સાથે દોસ્તો આપણું ચેપ્ટર અહીંયા પૂરું થાય છે. ક્લિયર? નવમા નંબરનું ચેપ્ટર ઘન પદાર્થના યાંત્રિક ગુણધર્મો આપણું ચેપ્ટર પૂરું થયું. હવે દોસ્તો આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર તરલના યાંત્રિક ગુણધર્મો ભણીશું. પહેલા આપણે ઘન પદાર્થ માટે ભણ્યા, હવે આપણે તરલ પદાર્થ માટે ભણીશું. ક્લિયર? તો આપણે નેક્સ્ટ લેક્ચરમાં તરલ પદાર્થના યાંત્રિક ગુણધર્મો જોઈશું. અત્યારે બસ આટલું જ. જો દોસ્તો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આપણે નેક્સ્ટ લેક્ચરમાં ફરીથી મળીશું. અત્યારે બસ આટલું જ. આવજો.